પાંડેસરામાંથી 10 વર્ષની બાળાનું અપહરણ કરી જઈ તેણી પર બળાત્કાર ગુજારી હત્યા કરનાર નરાધમને પોલીસે દબોચી લઈ માત્ર 13 દિવસમાં જ 232 પાનાની ચાર્જશીટ કોર્ટમાં ફાઇલ કરી છે, જેથી આ ગુજરાત પોલીસનો પ્રથમ કિસ્સો કહી શકાય તેમ છે અને આ મામલે પીડિતને વહેલું ન્યાય મળશે તેવી આશા પણ પરિવારજનોને લાગી રહી છે.
પાંડેસરાના ભેદવાડ પ્રેમનગરમાં 7મી ડિસેમ્બરે બપોરે 10 વર્ષની બાળકી ગુમ થયા બાદ મોડી રાત્રે તેની હત્યા કરેલી લાશ મળી આવી હતી. પડોશમાં રહેતા 27 વર્ષીય હવસખોર દિનેશ દશરથ બેસાણે બાળકીને નાસ્તો આપવાની લાલચે અપહરણ કર્યું હતું. વડાપાવ પાર્સલ કરાવી રિક્ષામાં હવસખોર દિનેશ બાળકીને લઈ ઉધનાના લક્ષ્મી ઇન્ડસ્ટ્રીઝમાં ગયો હતો, જ્યાં જાડી જાખરામાં બાળકીને લઈ જઈ તેના પર રેપ કરવાની કોશિશ કરી હતી. બાળકીએ પ્રતિકાર જેથી હવસખોરે પથ્થર બાળકીના માથામાં મારી હત્યા કરી નાખવામાં આવી હતી. પાંડેસરામાં 10 વર્ષની બાળકીના રેપ વિથ મર્ડર કેસમાં 13 દિવસના ટૂંકા ગાળામાં પાંડેસરા પોલીસે 232 પાનાની ચાર્જશીટ મંગળવારે કોર્ટમાં ફાઇલ કરી છે. એ ગુજરાત પોલીસમાં પ્રથમ કિસ્સો હાલ કહી શકાય. વધુમાં 232 પાનાની ચાર્જશીટમાં પોલીસે 69 સાક્ષીઓ, એફએસએલના પુરાવા, સીસીટીવી કેમેરા તેમજ બનાવની જગ્યા નકશો સહિતના પુરાવા મૂક્યા છે. ખાસ કરીને આરોપી દિનેશ દશરથ બેસાણે જાતે બનાવની જગ્યા બતાવી છે. આરોપીના કપડા પર બાળકીના લોહીના ડાઘ પણ મળ્યા હતા. બાળકીએ આરોપીનો પ્રતિકાર કર્યો ત્યારે આરોપીએ નખ માર્યું અને હાથમાં બચકું ભર્યું તેના નિશાન પણ મળ્યા છે. ઉપરાંત જે રિક્ષામાં આરોપી બાળકીને લઈને ગયો હતો તે રિક્ષા ચાલક નાસ્તાની દુકાન પરથી વડાપાવ પાર્સલ કરાવ્યું તે દુકાનદારે પણ આરોપીને ઓળખી બતાવ્યો છે. આરોપીએ રેપ કરવાની ઈરાદે બાળકીનું અપહરણ કર્યું હોવાની વાત પોલીસ સમક્ષ કરી હતી. Azhar Qureshi, G 24 News.